નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ. એક એવી સફર જે આપણને લઈ જશે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાની દુનિયામાં. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ વારસો કેટલો જૂનો છે? આજે આપણે આ જ હજારો વર્ષ જૂની અને છતાં આજે પણ જીવંત એવી ગાથાની ઊંડાણમાં ઉતરીશું. તો ચાલો આ અદ્ભુત સફર શરૂ કરીએ. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ એ થાય કે આ સાંસ્કૃતિક વારસો એટલે છે શું? જ્યારે આપણે આ શબ્દ સાંભળીએ છીએ ત્યારે મનમાં શું આવે છે? શું એ ફક્ત જૂના કિલ્લાઓ અને મંદિરો છે કે પછી એનાથી પણ કંઈક વધારે, કંઈક ઊંડું છે? ચાલો આ સવાલનો જવાબ સાથે મળીને શોધીએ. તો જુઓ, મૂળભૂત રીતે સાંસ્કૃતિક વારસો એટલે માનવસર્જિત વારસો. મતલબ કે એ દરેક વસ્તુ જે માનવીએ પોતાની બુદ્ધિ, પોતાની આવડત અને પોતાની કલા કૌશલ્યથી બનાવી છે. આ કોઈ મ્યુઝિયમમાં મૂકેલી જૂની વસ્તુ નથી હો. આ તો માનવ પ્રતિભાનું જીવંત અને ધબકતું પ્રમાણ છે. હવે એક બહુ જ રસપ્રદ વાત. ભારતનો જે આ વારસો છે ને, એ કોઈ એક સંસ્કૃતિની દેન નથી. ના, એ તો જાણે એક વિશાળ નદી જેવો છે, જેમાં હજારો વર્ષો દરમિયાન કેટલીય અલગ અલગ સંસ્કૃતિઓની ધારાઓ આવીને ભળી છે. આ એક સાંસ્કૃતિક સંગમની અદ્ભુત ગાથા છે. આર્યોથી લઈને યુરોપિયનો સુધી, શકો, કુષાણ, મુઘલો, પારસીઓ, વિચારો તો ખરા, કેટલી બધી પ્રજાઓ ભારતમાં આવી અને અહીં જ વસી ગઈ. અને આ બધા વચ્ચે જે વિચારો, કળા અને રહેણીકરણીનો આદાનપ્રદાન થયું ને, બસ એમાંથી જ આપણી આટલી વૈવિધ્યસભર અને સમૃદ્ધ સંસ્કૃતિ બની. આ સ્લાઇડ પર દેખાતું દરેક નામ ભારતના ઇતિહાસના કેનવાસમાં એક નવો અનોખો રંગ પૂરે છે. તો ચાલો હવે ટાઈમ મશીનમાં બેસીને એક લાંબી સફર પર નીકળીએ, એકદમ પાછળ, આપણા ઇતિહાસના મૂળ સુધી. આપણે એ કલાત્મક વારસાના ઉદ્ભવને જોઈશું. અને આ કોઈ સો બસો વર્ષ જૂની વાત નથી. આ એક એવી વાર્તા છે જેની શરૂઆત લગભગ લગભગ પાંચ હજાર વર્ષ પહેલા થઈ હતી. જરા આ સમયરેખા પર એક નજર નાખો. લગભગ ત્રણ હજાર ઈસવી પૂર્વેની સિંધુ ખીણની સંસ્કૃતિ, ત્યાંથી લઈને મૌર્ય સામ્રાજ્ય, પછી બૌદ્ધ કળાનો સુવર્ણકાળ અને છેક આઠમી સદીમાં રાષ્ટ્રકૂટ રાજાઓ સુધી. આ જોઈને જ ખ્યાલ આવે છે કે ભારતની કલા અને સ્થાપત્યની આ યાત્રા કેટલી કેટલી લાંબી અને ભવ્ય રહી છે.
અને આ સમયગાળામાં જે બન્યું એ અકલ્પનીય છે. આ જુઓ, આ માત્ર પથ્થરની મૂર્તિઓ નથી. સિંધુ ખીણમાંથી મળેલી એ નાનકડી નર્તકીની મૂર્તિ હોય કે પછી મૌર્ય યુગનું ઊંધા કમળ પર સિંહ અને વૃષભનું શિલ્પ, સારનાથની બુદ્ધ પ્રતિમા કે પછી એક જ પહાડને કોતરીને બનાવાયેલું ઇલોરાનું અદ્વિતીય કૈલાસ મંદિર, આ દરેક કૃતિ હજારો વર્ષ પહેલાંની અત્યાધુનિક કલાકારીગરીનો જીવંત પુરાવો છે. આ જોઈને કોણે ગર્વ ન થાય?
સારું, તો આખા ભારતના વિશાળ ઇતિહાસમાંથી હવે આપણે ફોકસ કરીએ છીએ એક ખાસ પ્રદેશ પર, આપણા ગુજરાત પર. ગુજરાત પોતે એક સાંસ્કૃતિક રત્ન સમાન છે. ચાલો આ જીવંત વારસાને જરા નજીકથી જોઈએ, એને માણીએ.
ખબર છે ગુજરાતના ઐતિહાસિક મૂળ કેટલા ઊંડા છે? લોથલ, જે એક સમયે સિંધુ ખીણનું ધમધમતું બંદર હતું. ધોળાવીરા એક આખું મહાનગર, જેનું આયોજન જોઈને આજના એન્જિનિયરો પણ દંગ રહી જાય. આ સિવાય રંગપુર અને રોજડી, આ બધા સ્થળો એ વાતનો પુરાવો છે કે આ ભૂમિ હજારો વર્ષોથી સંસ્કૃતિનું એક ધબકતું કેન્દ્ર રહી છે.
તો એ પ્રાચીન પદચિહ્નો પરથી ચાલો હવે આગળ વધીએ અને ગુજરાતમાં ફેલાયેલા અદ્ભુત સ્થાપત્ય વારસાની એક ઝલક જોઈએ. અહીં એવા સ્મારકો છે જે આજે પણ પોતાની ભવ્યતાથી આપણને મંત્રમુગ્ધ કરી દે છે. અને એમાં સૌથી પહેલાં વાત કરીએ મોઢેરાના સૂર્ય મંદિરની. અગિયારમી સદીમાં બનેલું આ મંદિર એ માત્ર પૂજાનું સ્થળ નથી, એ તો પથ્થરોમાં કંડારાયેલું એક મહાકાવ્ય છે. એની ભવ્યતા, એની બારીક કોતરણી, ખરેખર એ જોઈને આંખો પહોળી થઈ જાય છે.
હવે જુઓ, એક તરફ મોઢેરાની એ ભવ્યતા અને બીજી તરફ અમદાવાદમાં આવેલી સીદી સૈયદની જાળીની નાજુક, અદ્ભુત કલાકારી. કોઈ કલ્પના કરી શકે કે નક્કર પથ્થરમાંથી આવી ઝીણી, વૃક્ષ જેવી કોતરણી કરી શકાય? આ જાળી તો ભારતીય કારીગરીના કૌશલ્યની એક વિશ્વવિખ્યાત નિશાની છે.
અને આ તો બસ શરૂઆત છે. આખી યાદી તો ઘણી લાંબી છે. જૂનાગઢમાં ખડક પર કોતરાયેલો અશોકનો શિલાલેખ, સિદ્ધપુરનો ભવ્ય રુદ્ર મહાલય, ભલે આજે ખંડેર હોય પણ એની ભવ્યતાનો અંદાજ તો આવી જ જાય છે. પાટણનું સહસ્ત્રલિંગ તળાવ અને હા, જૂનાગઢનો મહાબતખાનનો મકબરો, એમાં ગોથિક અને ઇસ્લામિક શૈલીનું એવું અનોખું મિશ્રણ છે જે ભાગ્યે જ બીજે ક્યાંય જોવા મળે. અને છેલ્લે વડનગરનું ભવ્ય કીર્તિ તોરણ. દરેક સ્મારક પોતાની એક અલગ જ વાર્તા કહે છે.
તો આ હતા ઐતિહાસિક સ્મારકો, પણ વારસો ફક્ત ઇતિહાસ નથી, એ વર્તમાનમાં પણ જીવંત હોય છે. તો ચાલો હવે સ્મારકોથી આગળ વધીને એ જીવંત આધ્યાત્મિક કેન્દ્રોની યાત્રા કરીએ, જે ગુજરાતની સાચી ઓળખ છે.
ગુજરાતની ભૂમિ ખરેખર અનેક ધર્મોનું સંગમ સ્થાન છે. એક તરફ દ્વારકાધીશ અને સોમનાથ જેવા હિન્દુઓના મહાન તીર્થસ્થાનો છે, તો બીજી તરફ પાલીતાણામાં પર્વત પર ફેલાયેલું જૈનોનું ભવ્ય મંદિર શહેર છે. એટલું જ નહીં, તારંગા અને ખંભાલીડા જેવી પ્રાચીન બૌદ્ધ અને જૈન ગુફાઓ પણ છે. અને હા, નવસારીમાં આવેલી પારસીઓની પવિત્ર અગિયારી. આ બધું જ ગુજરાતની ધાર્મિક વિવિધતાનું જીવંત ઉદાહરણ છે.
અત્યાર સુધી આપણે જે પણ વાત કરી, કિલ્લા, મંદિરો, શિલ્પો, એ બધો હતો મૂર્ત વારસો, મતલબ કે જેને આપણે જોઈ શકીએ છીએ, સ્પર્શી શકીએ છીએ. પણ શું વારસો ફક્ત આટલો જ છે? ના, સંસ્કૃતિના સૌથી મહાન સ્મારકો હંમેશા પથ્થરના નથી બનેલા હોતા. હવે આપણે એવા વારસાની વાત કરીશું જે અદૃશ્ય છે, પણ અત્યંત શક્તિશાળી છે.
આ છે ભારતનો બૌદ્ધિક વારસો. વિચારો તો ખરા, શૂન્યની શોધ, જેણે ગણિત અને વિજ્ઞાનની આખી દુનિયા બદલી નાખી, એ ભારતમાં થઈ. ગણિત અને ખગોળશાસ્ત્રમાં જે પ્રગતિ આપણા પૂર્વજોએ કરી હતી, રાજ્ય કેવી રીતે ચલાવવું એના સિદ્ધાંતો એટલે કે રાજ્યશાસ્ત્ર, બાંધકામના નિયમો એટલે કે વાસ્તુશાસ્ત્ર, આ બધું જ્ઞાનનો એવો વારસો છે જેણે આખા વિશ્વને ઘડવામાં મદદ કરી છે. તો આ જ્ઞાન અને કળાનો વારસો આજે ક્યાં છે? શું એ ફક્ત પુસ્તકોમાં રહી ગયો છે? બિલકુલ નહીં. ચાલો હવે જોઈએ કે આ પ્રાચીન વારસો આજે પણ ગુજરાતના લોકોના જીવનમાં, એમના તહેવારોમાં, એમના ઉત્સવોમાં કેવી રીતે ધબકે છે. આજના આધુનિક ઉત્સવો જુઓ, એના મૂળ તમને પ્રાચીન પરંપરાઓમાં મળશે. કચ્છનો પ્રખ્યાત રણોત્સવ હોય કે ઉત્તરાયણ વખતે રંગબેરંગી પતંગોથી ભરાઈ જતું આકાશ, મોઢેરાના સૂર્યમંદિરના પ્રાંગણમાં યોજાતો ઉત્તરાર્ધ મહોત્સવ હોય કે પછી વડનગરમાં શાસ્ત્રીય સંગીતને સમર્પિત તાનારીરી મહોત્સવ, આ દરેક ઉજવણી એ પ્રાચીન વારસાને આજની પેઢી સાથે જોડે છે અને એને એક નવું જીવન બક્ષે છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે, ગુજરાતમાં નાના મોટા મળીને દર વર્ષે કેટલા મેળાઓ અને તહેવારો ઉજવાય છે? પંદરસોથી પણ વધારે. જી હા, પંદરસોથી પણ વધુ. આ આંકડો જ બતાવે છે કે આપણી સ્થાનિક પરંપરાઓ કેટલી જીવંત અને ધબકતી છે.
અને દરેક મેળાની પોતાની એક અલગ જ ઓળખ છે. જેમ કે જૂનાગઢમાં ભવનાથનો મેળો, જ્યાં નાગા સાધુનું રહસ્યમય આગમન થાય છે. અરવલ્લીમાં શામળાજીનો મેળો, જે ગુજરાતના સૌથી મોટા આદિવાસી મેળાઓમાંનો એક ગણાય છે. અને મહેસાણામાં બહુચરાજીનો મેળો, જે કિન્નર સમુદાય માટે ખૂબ જ મહત્વનો તહેવાર છે. આ મેળાઓ માત્ર મેળાવડા નથી, એ સમાજ અને સંસ્કૃતિના જીવંત દર્પણ છે.
તો આ બધી વાતો પરથી એક વાત સ્પષ્ટ થાય છે. વારસો એ નથી જે આપણે ભૂતકાળમાંથી બસ મેળવી લઈએ છીએ. ના, વારસો તો એ છે જે આપણે ભવિષ્ય માટે બનાવીએ છીએ. એ એક જીવંત, શ્વાસ લેતી વસ્તુ છે અને આપણે સૌ તેનો એક ભાગ છીએ. એને માત્ર સાચવવાનો નથી, પણ એમાં સતત નવું સર્જન કરીને એને ભવિષ્ય માટે વધુ સમૃદ્ધ બનાવવાનું છે. આ વિશાળ વારસો એ હજારો વર્ષોમાં લખાયેલી એક લાંબી ભવ્ય ગાથા છે અને આ ગાથા હજી પૂરી નથી થઈ. આપણે સૌ એમાં આપણો એક અધ્યાય લખી રહ્યા છીએ. તો અંતમાં બસ એક જ સવાલ, આપણો અધ્યાય શું કહેશે? આવનારી પેઢીઓ જ્યારે એને વાંચશે ત્યારે એમને એમાંથી શું જાણવા મળશે?